જેમાં પોલીસે સુસાઈડ નોટ સહિત તમામ લોકોની પૂછપરછ હાથ ધરી છે જેમાં સિંગણપુર પોલીસ સ્ટેશન માં ફરિયાદ નોંધાવવામાં આવી છે પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત ભોય વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે આ ફરિયાદમાં દુષ્કર્મ ફરિયાદ નોંધાવવામાં આવી છે પ્રસાંત અને હર્ષના બેન છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધમાં હતા આ વાત લગ્ન સુધી પહોંચી ગઈ હતી સિંગણપુર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરીએ પોતાના જ રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો સિંગણપુર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ પોલીસ મથકે તે ફરજ પૂર્ણ કરી રૂમ પર આવી હતી પરંતુ બીજા દિવસે નોકરી પર હાજર નહીં થતા સાથી કર્મચારીઓએ અનેક વખત ફોન કર્યા હતા તેમ છતાં કોઈ જવાબ નહીં મળતા પોલીસની એક ટીમ તેણીના ઘરે પહોંચી હતી અને ઘરે જઈ રૂમનો દરવાજો અંદરથી બંધ જોયો હતો ત્યારબાદ આપઘાત કર્યાનું સામે આવ્યું હતું તારીખ અઢાર માર્ચના રોજ અમારા સિંગણપુર પોલીસ સ્ટાફમાં ડબ્લ્યુએલઆરનું એક આપઘાતનું પ્રકરણ બનેલું હતું જેમાં જીતી વખતે એડી દાખલ કરવામાં આવેલી હતી જેની તપાસના ભાગરૂપે એક સ્યુસાઈડ નોટ મળી આવેલી હતી જેમાં એવો ઉલ્લેખ કરેલો હતો કે લાઈફમાં મેં બહુ મોટી ભૂલ કરેલી છે અને જેની પર બહુ ભરોસો કરેલો એને મારી કંઈ પડેલી નથી હવે જ્યારે આ બેનને ચુંડલને બધું પતી ગયું પછી એમના મધર લોકોએ જ્યારે એમના ફેમિલીવાળાએ જ્યારે આ અનુસંધાને તપાસ કરી ત્યારે એમના જે મરણ જનાર બેન છે એમના ફ્રેન્ડ સર્કલમાંથી એ લોકોને એવી માહિતી મળેલી હતી કે મરણ જનારને જોડે કામ કરતા પ્રશાંત સીતારામ ભોએ એ બંને લોકો સિંગણપુર પોલીસ સ્ટેશનમાં સાથે નોકરી કરતા હતા એ વખ એ વખતે એ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ વખતે આ લોકો વચ્ચે શારીરિક સંબંધ પણ રહેલો હતો અને આ લગ્નના નહીં થક નહીં થકવાના કારણે આ બેને સુસાઈડ કરેલું છે એટલે ગઈકાલે એમના મધર મરણ જનાના મધર છે માનુબેન મહેન્દ્રભાઈ ચૌધરી દ્વારા એક પોલ સિંગણપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપવામાં આવેલી છે જેમાં પ્રશાંત સીતારામ ભોય સામે એલિગેશન છે અને એ આધારે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરી આઈપીસી ત્રણસો છ ત્રણસો છોતેરની પેટા કલમમાં અને ચારસો છ અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે અને આની અંદર જે કંઈ પુરાવા મેળવવાની પ્રક્રિયા છે હાલમાં ચાલુ છે પુરાવા મળે મળી આવે આરોપીની અટક પણ કરવામાં આવશે મધરનું એલિગેશન એ જ છે કે એમને જ્યારે આ સુસાઇડ નોટમાં વાંચ્યું કે જેની પર બહુ ભરોસો મૂક્યો જેને મારી કંઈ પડેલી નથી એટલે એમના પરિવાર દ્વારા મરણ જનારના ફ્રેન્ડ સર્કલને પૂછપરછ કરવામાં આવેલી હતી અને એ પરથી એ લોકોને એવું ધ્યાનમાં આવેલું હતું કે મરણ જનારનું પ્રેમ સંબંધ હતો પ્રશાંત ભોએ સાથે અને એ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયેલો હતો પરંતુ એ બંને વચ્ચે લગ્ન થઈ નહીં શકવાના કારણે આ બેને સુસાઈડ કરેલું છે એટલે એ લોકોએ પ્રશાંત ભોયેની વિરુદ્ધમાં ત્રણસો છોતેર અને લગ્ન કરવાની લાલચ આપેલી છે એટલે વિશ્વાસઘાતનો ચારસો છ મુજબની કલમ હેઠળ ગુનો દાખલ કરેલો છે